લોકસભા ચૂંટણીને લઈને ભાજપ પોતાના ઉમેદવારોની પહેલી યાદી તૈયાર કરી ચૂક્યું છે. પહેલી યાદી તૈયાર થઈ ચૂકી છે. 100 ઉમેદવારોની મહિનાના અંત પહેલા જાહેરાત કરવામાં આવશે. સૂત્રો તરફથી આ જાણકારી મળી રહી છે. 100 ઉમેદવારોની મહિનાના અંત પહેલા જાહેરાત કરવામાં આવશે. અગાઉની હારેલી બેઠક પર ભાજપ જાહેર કરશે ઉમેદવાર. યુપીના 14 ઉમેદવારોનો પણ પહેલી યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તમિલનાડુ, કેરળ, આંધ્રપ્રદેશના ઉમેદવારોની યાદી પણ જાહેર થશે. સૂત્રો તરફથી આ મહત્વની જાણકારી મળી રહી છે. તેલંગાણા, કર્ણાટક, પશ્ચિમ બંગાળના ઉમેદવારોનો પ્રથમ યાદીમાં સમાવેશ કરાયો છે. તો લોકસભા ચૂંટણીનો કાર્યક્રમ માર્ચના પહેલા કે બીજા અઠવાડિયામાં જાહેર થશે. જો કે તે પહેલા 100 જેટલી બેઠકો ઉપર ભાજપ ઉમેદવારોની યાદી જાહેર કરે તેવી શક્યતા છે. સૂત્રોથી મળતી જાણકારી પ્રમાણે 100 બેઠકો પરના ઉમેદવારોની પ્રથમ યાદી આ મહિનાના અંત સુધીમાં જાહેર કરવાની ભાજપે તૈયારી કરી લીધી છે. વર્ષ 2014 અને 2019ની લોકસભાની ચૂંટણીમાં જે જે બેઠકો ઉપર ભાજપ હાર્યું હતું તે બેઠકના ઉમેદવારો શક્ય હોય તેટલા વહેલા જાહેર કરવાની ભાજપની રણનીતિ છે. જે અંતર્ગત તમિલનાડુ, કેરળ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, કર્ણાટક અને પશ્ચિમ બંગાળની સાથે સાથે મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશની 14 બેઠકો કે જે 2019ની ચૂંટણીમાં ભાજપ જીતી શક્યું નહોતું ત્યાં ઉમેદવારો જાહેર થઈ શકે છે. અગાઉની બે ચૂંટણીઓમાં જે બેઠકો ઉપર જીત ન થઈ હોય અથવા તો ઓછા માર્જિનથી જીત્યા હોય તેવી 160 જેટલી બેઠકો અલગ કરી નાખી છે. જે બેઠકોના ઉમેદવારો પસંદ કરવાની મોટાભાગની પ્રક્રિયાઓ પૂર્ણ પણ થઈ ચૂકી છે. આ જ કારણ છે કે એક વર્ષ પહેલા ભાજપે ક્લસ્ટર પ્રભારીઓ પણ નિયુક્ત કરી દીધા છે. ગુજરાતના ઉમેદવારોની યાદી માર્ચના બીજા અઠવાડિયામાં જાહેર થાય તેવી શક્યતા છે. જો કે તમામ 26 બેઠકો પર ઉમેદવારો મુદ્દે હાઈકમાન્ડે પહેલેથી જ મંથન કરી રાખ્યું છે. કેમ કે સતત ત્રીજી વાર 26માંથી 26 બેઠક અને તે પણ 5 લાખના માર્જિનથી જીતવાનો પ્રદેશ ભાજપનો સંકલ્પ છે. ત્યારે હાલના 26 સાંસદો પૈકી અનેકના પત્તા કપાય અને નવા તેમજ યુવા અને મહિલા ઉમેદવારોને તક મળે તેવી શક્યતા છે.